નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ડુંગળીની હરાજી બંધ થવાના કારણે કેટલાક ખેડૂતોને અત્યારે કેટલીક મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે, કારણ કે ખેતરમાં કેટલાય ખેડૂતોની ડુંગળી મોળાઈ અને તૈયાર થઈ અને ઠેલા ભરાઈને પડી હોય તો ખેડૂતોને મનમાં ને મનમાં કેટલાય પ્રશ્નો થતા હોય કે ભાઈ, ડુંગળીની હરાજી હવે ક્યારે શરૂ થશે? તો વહેલી તકે ડુંગળીની હરાજી શરૂ થવી જોઈએ. સાથે હરાજી થવાની શરૂઆતની સાથે જ તે ખેડૂતોના મહેનતના પ્રમાણમાં એને યોગ્ય ભાવ મળવા જોઈએ, કારણ કે ખેડૂતોએ જે ડુંગળી પકવવા પાછળ જે ખર્ચો કર્યો હોય એનું લિસ્ટ કરીએ તો એના વિશે વીડિયો એક અડધી કલાક સુધી બોલીએ તો પણ પૂરું ન થાય. એટલો ખર્ચો, મહેનત, રાત દિવસના ઉજાગરાને એ બધું કર્યું હોય તો એ બધું ધ્યાનમાં રાખી અને યોગ્ય ભાવ મળવા જોઈએ અને વહેલી તકે ડુંગળીની હરાજી શરૂ થવી જોઈએ. સાથે જે ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ છે, વેચાઈ ગઈ તો એ ખેડૂતોને ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા દ્વારા જે સહાયની રજૂઆત કરી હતી કે આટલી કિલા દીઠ ખેડૂતોને સહાય મળવી જોઈએ, તો એટલી સહાય પણ મળવી જોઈએ, કારણ કે જે ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ છે એ ખેડૂતોને ખોટ ખાઈને પણ ડુંગળી વેચાણી હોય એવું લાગી રહ્યું છે. ઓછા ભાવને કારણે 150, 200 રૂપિયા, 100 રૂપિયા એમ કેટલાય ખેડૂતોની એટલા ભાવમાં વેચાણી છે. તો આવા તમામ ખેડૂતોને યોગ્ય કિલા દીઠ સહાય મળવી જોઈએ. અને અત્યારે જે હરાજી બંધ છે લાલ ડુંગળીની, તે લાલ ડુંગળીની હરાજી વહેલી તકે શરૂ થઈ જવી જોઈએ. અને સાથે કીધું અગાઉ એમ કે હરાજી શરૂ થવાની સાથે જ ખેડૂતોને મણ દીઠ યોગ્ય ભાવ મળવા જોઈએ, કારણ કે ખેડૂતો કહીને કપાસના જે પાક હતો કપાસનો એમાં પણ હાથ ધોઈ બેઠા છે, કારણ કે એને યોગ્ય ભાવ નથી મળ્યો. હાવ એની આશા હતી ખેડૂતોને, એની ઉપર પાણી ફરી વળ્યું, કારણ કે મણ દીઠ 2000 2500 જેટલા ભાવ હોવા જોઈએ ખર્ચાની પ્રમાણમાં, કપાસનો ખર્ચો અને મહેનતના પ્રમાણમાં, તો એ ભાવ પણ યોગ્ય અત્યારે મળતા નથી. તો એના પણ યોગ્ય ભાવ થઈ જવા જોઈએ. અને એમાં પણ જે ખેડૂતોનો કપાસ સસ્તામાં વેચાઈ ગયો હોય, 1300, 900, 1000 જે રૂપિયા જે કંઈ હોય ઓછા ભાવમાં, એ ખેડૂતોને પણ યોગ્ય કપાસની મણ દીઠ સહાય મળવી જોઈએ. તો બસ હવે એટલું કહી અને વિડીયોને અંત તરફ લઈ જઈએ. અને વીડિયો ગમ્યો હોય તો બને એટલો વિડીયોને શેર કરજો. તમારો પ્રતિભાવ ખેડૂત મિત્રો કોમેન્ટમાં તમે લખતા જ તે રહેજો, કારણ કે તમે જે ઉત્સાહ આપો છો એને માટે, એના લીધે અમે આમ કહીએ ને તો વીડિયો બનાવી શકીએ છીએ, ટકી રહીએ છીએ. અન્યથા તમારો જે કહીએ ને તો હાવ જે કોમેન્ટ કરો તો એના લીધે ખૂબ અમે સારું અનુભવતા હોય છે. તો કોમેન્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો અને ફરી વખત કહી દઉં એટલે શેર કરજો વિડીયોને. ચેનલમાં નવા હોય તો ફરી વખત કહી દઉં, સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.